હાઈ પ્રોફાઇલ ઇન્ડિયન પ્રીમિયર લીગમાં રોમાંચક મેચોનો દોર જારી રહ્યો છે, ત્યારે મોટા પાયે સટ્ટો પણ રમાઈ રહ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ બનાસકાંઠા જિલ્લામાં ખૂબ જ મોટા પ્રમાણમાં ક્રિકેટ પર સટ્ટો રમાઈ રહ્યો છે. સટ્ટો રમાડી રહેલા શખ્સો પણ હવે ખૂબ જ હોશિયાર બની ગયા છે અને મેચની હાર જીત પર ડિજિટલી સટ્ટો રમાડી રહ્યા છે. વિવિધ આઈડીના માધ્યમથી મોટા પ્રમાણમાં ક્રિકેટ મેચો પર ગેરકાયદેસર હાર જીતનો સટ્ટો રમાઈ રહ્યો છે. ચોક્કસ બાતમીના આધાર પર ડીસા તાલુકાના આખોલ ગામની સીમમાં દીપ રેસિડેન્સી સોસાયટીમાંથી એલસીબી પોલીસે 8 શખ્સોને ક્રિકેટ પર સટ્ટો રમાડતી વેળાએ જ પકડી પાડ્યા છે, જ્યારે ચારે શખ્સો ફરાર થઈ ગયા છે. પોલીસે બાતમી હકીકતના આધારે આખોલ મોટી ગામની સીમમાં આવેલા દીપ રેસિડેન્સી સોસાયટીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. પોલીસે આ દરોડામાં 70,000ની કિંમતના 3 લેપટોપ, 3,85,000ના 24 મોબાઈલ ફોન, અલગ અલગ બેંકની 18 ચેકબુક, અલગ અલગ બેંકના 44 ડેટ કાર્ડ, જુગારના સહિત માટેના 2 ચોપડા અને એક ડાયરી સહિત અલગ અલગ મુદ્દામાલને કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે.